ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો સવાર સવારમાં ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર ચક્કર મારીને પાછો આવી ગયો છું. આવું છે, અત્યારે પોણા આઠ આજુબાજુનો સમય છે, બુધવારનો દિવસ છે અને ફાઇનલી મારા કરતાં બધા તમાને તમને પણ ખબર હશે કે એનડીએની ટેકાવાળી સરકાર બનવા જઈ રહી છે. ને એક જગ્યાએ ક્યાંક મોદીજીએ કીધું હતું, જે વાત મારા ધ્યાનમાં આવી એ હું તમને કહી દઉં કે હું લોકોને ગુમરાહ કરતો રહ્યો, વિપક્ષને, કે ચારસો પાર ચારસો પાર. એને એ જ ના વિચાર્યું, એ એટલામાં જ સીમિત રહ્યા કે બસ મોદીજીને ચારસો નથી થવા દેવાની. એટલે આમ જોવા જાવ તો એ વાત એ થોડી ઘણી સાચી રહી. એટલે એનું ફોકસ mind game રમી ગયા એના જેવું કહી શકાય ઘણું એનું. પણ હવે આમાં mind game રમી ગયા કે પછી ખરેખર એવું થઈ ગયું હોય એ તો રામ જાણે. પણ ક્યાંક એવું ચૂંટણી પહેલાં કીધું હતું કે ભાઈ ચારસો પાર ચારસો પાર, ચારસો સીટની વાતો કરીને એટલે બધાનું ફોકસ ચારસો સીટ ઉપર જ હતું. એવું કોઈનું નહોતું કોંગ્રેસનું કે વિપક્ષનું કે ભાઈ મોદીજીની બદલે આપણે આવવા જોઈએ. તો એવી રીતે mind game રહીમાં સમજી જાવ ને, હવે વધારે આમાં ગૂંચવણ નથી ઊભી કરવી. એટલે બધાને એ જ બધાને એ વિપક્ષવાળાને એ જ મનમાં હતું કે આને ચારસો નથી થવા દેવાની, ગમે એ થાય. એટલે એ એના ઉપર એનું ધ્યાન કેન્દ્રિત કર્યું, જ્યારે એને કરવાનું હતું કે કોંગ્રેસ જીતવી જોઈએ બસ. તો આ એનું મોરલ ઓફ the story. એટલે ઘણીવાર આવી રીતે mind game પણ રમાઈ જતી હોય. જો કે હવે આમાં mind game છે કે પછી નથી એ તો એ લોકોને ખબર, આપણો વિષય નથી ના, આપણે કાંઈ એમાં રિસર્ચ કરવા નથી જતા. ઘણીવાર mind game રમવામાં કોઈક આપણી વારે આપણી સામે રમાઈ જાય એવું બનતું હોય. અને ચાલો વેકેશનના ફાઇનલ હવે થોડા દિવસો બાકી રહ્યા છે. આજે પાંચ તારીખ થઈ છે, તેર તારીખે વેકેશન ખુલી જવાનું છે.
આજથી જ ખુલી જાય ટ્યુશનમાં તો આજ જ જવાની હું.
આજ જવાનું ટ્યુશનમાં? હે, અત્યારે કેટલા વાગે? કેટલા વાગે?
નવ વાગે.
નવ વાગે. ચાલો ટ્યુશન તો આજથી ચાલુ થઈ જશે, નવથી અગિયાર. સરસ, હાલો બે કલાક બેન હચવાઈ જાહે, એટલા ટાઈમ શાંતિ. હજી સીવું ને તો વાર છે.
બધુંય જવાનું હે, વિશ્વાય જવાની હે, હું જવાનું હે, ધ્યાન જવાનું.
કેમ બધે જવાનું? હા તો જાયજો, જવાનું જ હોય ને ટ્યુશનમાં, એમાં હું મહિનો દી જાઓ પછી તો સ્કૂલ ચાલુ થઈ જાહે, એવું કરો.
ઇન્સ્ટાગ્રામ
બસ હવે ટૂંક સમય બાકી રહ્યો છે વેકેશનને. અમુક અમુક સ્કૂલમાં ને એમાં તો છ તારીખથી એટલે કે કાલેથી ખુલી જાય છે, અમુકમાં દસ તારીખેથી ખુલે છે અને વેદુને એને તો તેર તારીખેથી ખુલે છે. જાત જાતની એપ ઇન્સ્ટોલ કરીમાં તું રહેવા દે, હવે ઇન્સ્ટાગ્રામ નથી કરવું, એમાં
એ પણ હું ઇન્સ્ટાગ્રામ નહીં બહાર નીકળવા કરું તો એ એપ થઈ ગયું.
નો નીકળે એમ ભાઈ, આ વચ્ચેનું દબવી દેવાય, કયું ગયું ને બધું, પછી ક્લોઝ ઓલ કરી દેવાય
એટલે ઈ આવે એટલે ક્લોઝ કરી દે તો શું થાય?
એટલે બધું વયું જાય.
વેદુબેન મજામાં ને? તબિયત પાણી સારા ને?
સામે જો.
હાલે, હા, ક્યારે ઉઠી ગયો?
ઉઠીને આવ્યો જ.
અમને તો એમ કે હૂતો છે, તા તો ઉઠીને સીધો લેતો આય તો લેતો આય તો હાલ તો હાલ તો તું ક્યારે આવ્યો? એલા ઉપર પડ્યો તો બોલ. હે શું શું બોલ હવે બોલ, શું ક્યાં?
ક્યાં આદો
એ ખાલી કરી નાખ્યું, એનું ઢાંકણું ક્યાંથી હોય? હાલો, વરસાદનું પાણી પૂરું એટલે હવે ફિલ્ટરનું પાણી ચાલુ થાય. કેરબા સ્ટોરેજ કરેલું પાણી પૂરું થઈ ગયું, સ્ટોરેજ કરેલું પાણી પૂરું થઈ ગયું એટલે હવે પછી આ કેરબા ચાલુ થાય ને. હા બોલ, બે બે બોલ, એક બોલ ને એક ચપ્પલ લઈને આવી ગયો છે. હાલે, હા બે ચાલ. સેવું તું એકલો નીચે વહી આવ્યો?
અળિયો
હે, એકલો આવી ગયો?
અળિયો.
આલિયો. ચાલો બાળકો, નાસ્તો નથી કરવાનો? અય હમું તો જોવો, નાસ્તો નથી કરવો?
હું છે?
હે કાં બ્રશ કરી લઈએ? હાલો બ્રશ.
તમે નહીં આવો જા.
ના, પેલા બ્રશ કરી લઈએ, હાલ ને તારું.
ના.
તો જો વેદુ તો વેદુ તો આજે ટ્યુશનમાં જવાની છે, તારે જવું છે ને?
ના.
કા તને જવાનું છે, બેયને જવાનું, ગીતાબેન પાસે જવાનું, એકડો કરવાનો ત્યાં
મહેંદી ના.
જાય. સીવું તો જાય, તો પછી હાઈ આમ જો હાઈ જે તને માં લઈ જાઉં. હા કાંઈ નહીં. એની સીટની જે વાત હતી આમ તો સાચી જ હતી, એને ચારસો પાર કીધું હતું, પણ ચારસોમાં જીએસટી તમે લગાડો એટલે જેટલી આવી એટલું જ થાય એવું છે. એટલે આમ જોવા જાવ તો જીએસટી એને લાગુ પડે, જેમ આપણે બધાને ધંધાર્થીઓને જેમ જીએસટી લાગુ પડે એમ આને લાગુ પડે. દોઢ વાગ્યાનો સમય છે, ગરમી જોરદાર છે અને પવન જોરદાર છે. હવે વરસાદ આવે કે પછી વરસાદ ઉડાડી જાય આ પવન, એ તો હવે આગળ જોવાનું જ રહ્યું. બે ચાર દીમાં ખબર પડે કે શું થાય છે. થોડો ઘણો વરસાદ ક્યાંક આવે, હવે વાવણીની જરૂર છે. મોદીજી શપથ લે અથવા તો મોદીજી જ લે, હવે આમાં બીજા કોઈ તો લે એવું લાગતું નથી. એટલે એ શપથ લે એની હારોહાર વરસાદ થઈ જાય અથવા તો એની પહેલાં થઈ જાય વાવણી તો સારું, માણસોને એમાં તો રાહત થઈ જાય કે હાલો વરસાદ થઈ ગયો તો પછી ખેડૂને થોડીક શાંતિ રહે. બાકી ગરમી તો ભૂકા કાઢી નાખે એવી આ વર્ષે, કંઈ ઘટે નહીં એમાં. બધાએ અનુભવ કરી લીધો ને બધી જગ્યાએ એવું જ છે, એવું નથી કે આપણે જ અહીંયા છે, બીજા રાજ્યમાં ને બધે એમ જ છે. કાગડા બધાય કાળા છે, ક્યાંય કાગડા કાળા જ હોય આમેય. અહીંયા ગોઠલી શેકી હોય એવું લાગે છે. બસ તો હવે આજ માટે લગભગ આટલું જ રાખશું. થોડું ઘણું બાળકો શું કરે છે અંદર જઈને જોઈ લઈએ અને બતાવીએ તમને, બતાવવા લાયક હશે એ. તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. આજે આ બાળકને સવારમાં થોડોક ડોઝ મળી ગયો ને એટલે આખો દિવસ તો મોબાઈલ નથી જોયો, ખાલી જમતા વખતે જ જોયો અને બાકી અત્યારે કાર્ટૂન જોવે છે. વેદુને તો આજે ટ્યુશનમાં જવાનું હતું એટલે ટ્યુશનમાં વહી ગઈ હોય, એટલે એ તો પછી શાંતિ થઈ ગઈ. એક આ ફ્રીજનું એવું એટ્રેક્શન છે ને, હાલતા ચાલતા કાંઈ હોય કે ન હોય તોય બરફનું ખાનું ખોલીને બેહે. એમાં શું લેવા બેઠી? બરફના ગાંગડા શું કરવા છે વેદુ? હા વેદુ, હવે એમાં કાંઈ નથી. આ બધા બરફના ગાંગડા ભેગા કર્યા, આનું કરવાનું શું છે? એક ખાવાનો. કેવો લાગે? ઓહો, આમ જો, ગરમી તો આને જ લાગે હો, પણ પાણીમાં બરફ નાખીને પીવે. ભાઈ ભાઈ, માપે હોય હવે, બહુ ટાઢું ન ખાધા રખાય. બરફવાળું ગમે એટલું પી જાય કા.